તો જો આ છે અંદર કરેસલું. પછી તો આપણે એને ધોવાના છે, હમણાં બતાવે તમને. તો આ જો. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવેલા છે ખાડીમાં. ખાડીમાં આજે આપણે પકડવાના છે કરસલા. કરસલા તમે બધા મોટી સાઇઝમાં જોયા હશે, પણ આજે આપણે બધા નાનલી સાઇઝવાળા કરસલા પકડવાના છે. નાનલી સાઇઝવાળા કરસલા આપણને એવી જગામાં મળશે, એવી એવી પછાડી તમે જોઈ શકશો, જોઈ લ્યો. આવીમાં આપણે આપણે પકડવાના છે નાનલી સાઇઝના કરસલા. તો તમે વિડીયો પૂરું જોજો અને તમને વિડીયો જોવા મજા આવશે. તો ચાલો તમને બતાવીએ કેવી રીતે નાનલી સાઇઝના કરસલા પકડવાના છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે. આવી જગામાંથી આપણે કાઢવાના છે નાનલા કરસલા. તો આપણી પાસે છે આ આપણું સામાન છે, આ છે આપણું હથિયાર ને આ છે થેલી. આપણે એમાં ભરીને પછી લઈ જવાના છે. તો ચાલો તમને બતાવીએ કેવી રીતે કાઢીએ છે. તો ચાલો તમને બતાવીએ નાના કરસલા કેવી રીતે પકડાય. જો એમાં છે, આપણે પછી કાઢીએ નહીં. તો જુઓ, આ આપણે નાનલા કરસલા છે, આવી સાઈઝવાળા, એ પકડવાના છે આજે. થેલીમાં ભરી નાખીએ. આ જુઓ મિત્રો, મોટું છે, મોટી સાઈઝ વાળું. આવા ઝાડ ઝાડવામાં જ એ રહી, તો આપણે એને પકડીએ. તો મિત્રો, આ કટ્ટા બી છે. આ જો, આ મને કટ્ટું છે આ.
તો એ આવી જગામાં બધા રે, આવી જગામાં તો એવામાં કાઢવા પડે આપણને, બહુ મહેનત લાગે એમાં. આ જો આવા નાના નાના, આ બધાથી કરસલામાં નાનલામાં નાનલી સાઈઝ છે આ. આવી તને આ જ એરિયામાં જોવા મળે અમારા સાઈડ. તો જો આવા ખાડામાં બહુ આ રહી, ખાડામાં આવા આવા જેવા ખાડા હોય ને એવામાં બહુ રહે તે. તો આપણે એવા ખાડામાં ચેક કરવાના છે, આપણને કેટલા મળે બતાવે તમને. એક મળ્યું છે, પાંચ મળવા જો, પાંચ. આ બીજું મળ્યું. આ જો મોટી સાઈઝમાં છે.
બહુ અંદર છે, આ નહીં નીકળે. મેરે મેરે. તો આ જો, આ જો અલગ પ્રકારની છે, અલગ પ્રકારનું કરેસલું છે. જો એને બી આપણે લઈ જવાના છે. તો જો આપણને મળી રહ્યા છે નાનલા કરેસલા, હજી તો આપણે બહુ પકડવાના છે. કામ ચાલુ છે, તો મને બતાવે કેવી કેવી રીતે કાઢીએ. તો જો આ છે અંદર કરેસલું. પછી તો આપણે એને ધોવાના છે, હમણાં બતાવે તમને. આ છે આપણું રામબાણ, એ લઈને ગયા એટલે આપણે બધા કરસલા પકડી લે. આ જો એમાં બે છે, બે આ જો બે ફસેલા છે, બે, એક આ છે ને એક અંદર છે બીજું. જો આ જો આજ મને કઢિયા છે, બે છે, એક એક હાથમાં છે, બીજું અંદર. આ જો, આ એક કરસલો છે ને એક કરસલી છે, બે છે નાનલી સાઈઝવાળા. તો મિત્રો આપણે પકડી લીધા છે થોડા ઘણા, આપણે ધોઈ રાખીએ પહેલે, પછી બતાવીએ તમને કેટલા છે તે. તો તમને બતાવીએ, આપણે શાક પૂરતા જેટલા તો પકડી લીધા છે, તમને બતાવીએ. એ જો, આ અલગ પ્રકારનું તે છે. અરે જતી રહી. આ જો, આ નાનલી પ્રજાતિના કરસલા છે. આ ચડી જતે જો. તો વિડીયો સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. ને હવે આપણે મળશું એક નવા વિડીયોમાં. તો ચાલો આપણે નવા વિડીયો મળીએ.